જે શહેર ગાંધી સાથે જોડાયેલું છે, જ્યાંથી અહિંસાનો સંદેશ મળ્યો, જે આખા વિશ્વએ સ્વીકાર્યો, ત્યાં પહેલા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઉઠ્યા અને હવે નારી સુરક્ષા પર સવાલો ઉઠી રહ્યા છે. દેશભરમાં મહિલાઓ માટે ગુજરાત સૌથી સુરક્ષિત એવા દાવાઓ ફરી એકવાર પોકળ સાબિત થયા. દાહોદ, સુરત, વડોદરા, અમદાવાદ અને હવે પોરબંદર, સતત આ બધા શહેરોમાં આવી ઘટનાઓ બની રહી છે. સવાલ સૌથી મોટો એ છે કે જો કાયદાઓ કડક છે તો ગુનેગારો કેમ બેફામ અને બેખોફ છે? ખેર, વાત પોરબંદરની કરવી છે, જ્યાં એક સમયે કહેવાતું કે ગેંગનું સામ્રાજ્ય છે, એ શહેરમાં હવે ગેંગરેપ થઈ રહ્યો છે. શું છે વિગતો, વાત કરીએ એના વિશે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગાંધીની ભૂમિને શર્મસાર કરતી એક અત્યંત ઘૃણાસ્પદ ઘટના સામે આવી છે. ચાર શખ્સોએ સગીરાને કેફી પીણું પીવડાવ્યું અને એના પર સામૂહિક રીતે દુષ્કર્મ આચર્યું. આરોપી જયરાજ દિલીપભાઈ સુંડાવદરા, મલ્હારસિંહ રઘુવીરસિંહ ચૌહાણ, રાજુ લખમણભાઈ મુડિયાસિયા અને મેરુ જેઠાભાઈ સિંઘલ નામના ચાર શખ્સો છે જે કાળા કાચવાળી ગાડી લઈને આવ્યા, સગીરાને નાસ્તો કરાવવાના બહાને લલચાવી અને એને લઈ ગયા, એનું અપહરણ કર્યું, કારમાં એને કેફી પીણું પીવડાવ્યું અને પછી પોરબંદરના વૃંદાવન પાર્ટી પ્લોટમાં એને લઈ જવામાં આવી, જ્યાં નરાધમોએ સગીરા સાથે ખોટું કર્યું. આટલેથી એમની હેવાનિયત અટકતી નથી. એમણે સગીરાના હાથ અને પગના ભાગે સિગારેટના ડામ આપી ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી અને પછી એને પોરબંદરની ચોપાટી લઈ ગયા, ત્યાંથી ગામમાં લઈ ગયા, લીંબુ પાણી પીવડાવ્યું અને ફરી ચોપાટી લઈ ગયા અને પછી એને ઘરે મૂકી આવ્યા. આ ચારેય શખ્સો સામે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આ કેસની ગંભીરતાને સમજીને ટીમો તો બનાવી છે, પણ આરોપી હજુ સુધી નથી પકડાયા. આરોપીને કડકમાં કડક સજા થાય એવી માંગ છે. ગુજરાતમાં કેટલા નરાધમો છે જે હજુ એ ખુલ્લા ફરે છે? સમાજમાં માનસિક રીતે વિકૃત થઈ ગયેલા લોકો જાણે સંવેદનાની પરિભાષા જ ભૂલી ગયા છે. વારંવાર સમાજમાં મહિલાઓ અને બાળકીઓ પર થતા દુષ્કર્મના સમાચાર પણ આક્રોશની તીવ્રતા નથી પહોંચાડી શકતા આપણા સુધી. દરેક દુર્ઘટના કે ઘટના વખતે માનસિકતા એવી છે આપણી કે આપણે શું, મારે શું, કોઈને એવું વિચારવાનું જ મન નથી થતું કે જે રીતે ગુનાખોરીનો ગ્રાફ વધી રહ્યો છે, કાલ સવારે આ સ્થાને આપણે પણ હોઈ શકીએ, આપણું પરિજન પણ હોઈ શકે. નાની બાળકીઓમાં હજુ સાચા ખોટાની સમજ આવે પહેલા જ નરાધમો નિર્દોષ બાળકીઓને ભોગ બનાવી રહ્યા છે, તો વિકૃત માનસિકતા ધરાવતા લોકો વૃદ્ધ મહિલાઓને પણ છોડતા નથી. સૌને સતાવતો અને ડરાવતો સવાલ એ થાય છે કે આ નરાધમોનો ડર અટકશે ક્યારે? અપેક્ષા રાખીએ કે આ સવાલોનો જવાબ મળી શકે. તમે આવી ઘટનાઓ પર શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.